એટલે માણસ પોતાના જીવનની અંદર માત્ર શેમાં ને શેમાં દોડે છે? તો કે કેપિટલિઝમ. કેપિટલિઝમ એટલે શું? તો કે મૂડીવાદ. માણસ સતત પાછળ ફરતો હોય તો એક જ વસ્તુની પાછળ ફરે છે, શું? તો કે ભેગું કરવું, ભેગું કરવું, ભેગું કરવું, ભેગું કરવું. અને ભેગું કરવાની હોડમાં ને હોડમાં માણસ એટલો બધો પાછળ પડે, પણ જ્યારે જીવનના ઉત્તરાર્ધમાં આવે ત્યારે એને ખબર પડે કે જે વસ્તુની પાછળ હું પડ્યો હતો એ ક્યારે કોઈની થઈ નથી અને ક્યારે કોઈની થવાની નથી. મહાભારતના ઉદ્યોગ પર્વમાં એક સરસ મજાનો શ્લોક છે કે ધનની પાછળ સ્વાભાવિક રીતે પાંચ લોકો પડ્યા હોય છે. કયા કયા લોકો પડ્યા છે? તો કહે છે કે ધનની પાછળ પડ્યા હોય છે વારસદારો. વારસદારોને એમ થાય કે ક્યારે આ જાય અને આ બધું ધન સંપત્તિ અમને મળે. એક ડોશીમાં હતા, તે ડોશીમાં બિચારા છોકરાના છોકરાને રમાડતા હતા અને પછી કંઈક વાર્તાઓ કરે, તે કાલી ગયેલી ભાષામાં કે બા એકવાર ટે બોલો ને. એટલે બા કે લે તારે ખુશ કરવા માટે બોલ્યા બા શું કે ટે. એટલે કે પણ ટે કેમ બોલાવ્યું તે મને? તો કે મમ્મી કહેતી હતી કે જ્યારે ડોશીમાં ટે બોલશે ને પછી આપણને બહુ બધી સંપત્તિ મળશે. એટલે ધનની પાછળ કોણ કોણ પડ્યું છે? તો કે ધનની પાછળ વારસદાર પડ્યા છે. બીજું ધનની પાછળ કોણ પડ્યું હોય? રાજા પડ્યા છે. સવારે ઉઠો અને રાત્રે સૂઈ જાઓ અને રાત્રે સૂતા હો ત્યાં સુધી પંખાથી માંડીને ટૂથબ્રશથી માંડીને ટૂથપેસ્ટ સુધીમાં બધામાં તમને કર ચૂકવવો પડે. તો રાજા એની કેમ પ્રકારના તમે ઈચ્છો કે ના ઈચ્છો, પણ ટેક્સ દ્વારા તમારું ધન સતત હરણ કરી રહ્યો છે. પૈસો ભેગો કરો, સંપત્તિ ભેગી કરો, એટલે પછી આપણને ભય રહે, તો એની પાછળ કોણ પડ્યું છે? તો કે ચોરો પડેલા છે. ચોરીની પોસિબિલિટી. ચોથું કોણ પડ્યું છે? ખર્ચો કરવાની સ્વાભાવિક રીતે તમારી પૈસો કોઈનો થયો નથી ને થવાનો નથી, પૈસાને પગ નથી હોતા, પણ એ છતાંય પૈસા કોઈ દિવસ ટકતા નથી. માણસના જીવનમાં સહજ રીતે એમ થાય કે પૈસા કેમ ટકતા નથી? એટલે પછી આપણે કહીએ ને કે લક્ષ્મીજી કેવા છે? ચંચળ છે.
તો ધનની પાછળ સ્વાભાવિક રીતે એની ચંચળતા. અને પાંચમું, આ ચારેમાંથી કોઈ પણ પ્રકારે તમે જો પૈસો બચાવો તો ધનનો નાશ તો થવાનો છે, થવાનો છે ને થવાનો છે. આ ચાર નહીં, આ ચારથી કદાચ બચી ગયા તો ધનનો નાશ. તો જુઓ, ધન માટે તો એવું કહેવાય કે ધનનું ઉપાર્જન કરવામાં પણ શ્રમ છે. ધનનો ખર્ચો થઈ જાય તો ધનનો ખર્ચ થવામાં પણ દુઃખ છે. અને ધનને સાચવવામાં પણ શું પડે? મહેનત પડે. સમયસર લોકરનું ભાડું ચૂકવવાનું, લોકરમાં જઈ જઈને પાછું ચેક કરવાનું પડશે એક વખતે બે વખતે કે વીંટી બરાબર છે કે બંગડી બરાબર છે. પણ જીવનના ઉત્તરાર્ધમાં માણસને ખબર પડે કે ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે, નારી ગૃહ દ્વાર સુતા સ્મશાને. પૈસો તમે ગમે તેટલો બનાવો પણ પૈસો છેવટે ક્યાં રહી જાય? તિજોરીમાં. ગાયો ભેંસો તમે ગમે તેટલી બાંધો પણ ક્યાં રહી જાય? ગૌશાળામાં. સ્ત્રી કહેશે કે ના લઈ જાઓ, ના લઈ જાઓ, પણ ક્યાં આવશે? તો બહુ બહુ તો ઘરના દરવાજે. અને છોકરા તમને ક્યાં સુધી લઈને જશે? તો કે સુતાહ સ્મશાને. છોકરા ક્યાં લઈ જશે? સ્મશાને. ચલો ભાઈ, શરીર તમને સાથ આપશે, પણ શરીર ક્યાં સુધી સાથ આપશે? દેહ ચિતાયમ. પણ પરલોકની અંદર તમારી સાથે શું આવશે? તો કહે છે કે પરલોકની અંદર તો માત્ર ને માત્ર શું આવશે તમારી જોડે? કે તમારા જે કરેલા કર્મો છે એ જ સાથે આવશે. તો જીવનમાં પૈસો કમાવાનો, દ્વારકાધીશે સોનાની નગરી બનાવી, અર્થના ઉપાર્જનમાં કોઈ નિષેધ નથી શાસ્ત્રોનો. ખૂબ પૈસો બનાવો, પણ પછી પૈસામાં જ આસક્તિ રાખો. જીવનમાં પૈસાની અંદર આસક્તિ અને મરણના સમયે પણ પૈસાની આસક્તિ. એટલે અહીંયા આગળ જે ભાવ છે એ ભાવ બહુ સરસ મજાનો છે કે ઘણી વખતે પૈસાની અંદર માણસ એટલો બધો રત રહે કે એને સમાજ સાથે કંઈ લેવા દેવા ના હોય, પણ જીવનમાં ત્રણેયની જરૂર પડે. જીવનને જે માણસ બેલેન્સ નથી કરતો એ માણસ દુઃખી થાય. તો બેલેન્સ કેવી રીતે કરવાનું?
તો સંપત્તિ કમાવી, સંપત્તિની સાથે બીજું શું જોઈએ? તો કે સમાજવાદ પણ જોઈએ. સમાજમાં લોકોની સાથે કેવી રીતે રહેવું, અને માત્ર પૈસો ભેગો કરવો, પૈસો ભેગો કર્યા પછી સામાજિક દ્રષ્ટિથી માણસને કેવી રીતે લોકો સાથે સંબંધો ડેવલપ કરવા, સંબંધો સાચવવા, પણ પછી આત્માનું શું, મનનું શું, અંતઃકરણની વિશુદ્ધિનું શું? તો ભાગવતના ત્રીજા સ્કંદમાં આ વાત છે કે જે મનન કરે એને મન કહેવાય, નિર્ણય લે એને શું કહેવાય? તો કે બુદ્ધિ કહેવાય. પણ વ્યગ્ર જે મન છે, જે અનેક પ્રકારના તર્ક અને વિતર્ક કરે છે, એ મનને ક્યાંક તમે સ્થિર કરો એને શું કહેવાય? તો કે ચિત્ત કહેવાય. અને કર્તા જ્યારે આવે ત્યારે કર્તાને શું કહેવાય? અહંકાર કહેવાય. સામાન્ય ભાષામાં આપણે આપણી રીતે સમજીએ તો બહેનોનો સાંજ પડે એક જ પ્રશ્ન હોય. કયો પ્રશ્ન હોય? શું રાંધીશું? એટલે સૌથી પહેલું આશ્રય બેન થેલીમાં શાક લેવા જાય પહેલા મનથી શું નિશ્ચય કરે કે શું બનાવીશું આજે? પછી મનથી વિચાર કરે કે કાલે તો હાંડવો મૂક્યો હતો, આજે ખીચડી બનાવું, કારણ કે સવારમાં બધું બનાવ્યું હતું ને, દાળ ભાત શાક રોટલી બધું બનાવ્યું હતું, તો આજે ખીચડી ચાલશે. પણ પાછું મન વળી તર્ક કરે કે ના ના ખીચડી મૂકીશ પણ એને પપ્પાને ખીચડી એકલી નથી ભાવતી, લાય તારે બે ભાખરી જોડે હું બનાવી દઉં. ત્યાં તો વળી કોકનો ફોન આવે કે અમે લોકો જમવાના છે, એટલે પાછો નિર્ણય બદલાય કે આટલા દિવસે એક તો બિચારા મહેમાન આવતા હોય અને આપણે ખીચડી શાક કરીએ તો કંઈ સારા લાગે? એટલે બેન પછી શું નિર્ણય કરે કે વેજીટેબલ પુલાવ બનાવું, પરોઠા બનાવું અને સરસ મજાનું પંજાબી શાક બનાવું. હવે જુઓ, જે તર્ક વિતર્ક કરતો હતો એ તર્ક વિતર્ક કરવા વાળું કોણ હતું? એ મન હતું. તો મનન કરતું હતું, જેણે ઓપ્શન્સ આપ્યા કે શું શું કરવું જોઈએ એ મન છે. પણ જેણે નિર્ણય લીધો કે પરોઠા, પંજાબી શાક, વેજીટેબલ પુલાવ અને પાપડ, એ નિર્ણય લેવાવાળું કોણ છે? બુદ્ધિ છે. બુદ્ધિએ નિર્ણય લઈ લીધો કે હવે મને વિદાય લઈ લીધી. નિર્ણય લેવાનું કાર્ય કોણ કરે? તો કે બુદ્ધિ કરે.
હવે બેન શાક લેવા માટે નીકળે, વટાણા, કેપ્સિકમ, મરચાં, ગાજર, ફણસી, ટામેટા, બટાકા, બેન બધું થેલીમાં ઉપાડીને લાયા. ચોખા પલાળ્યા, લોટ બાંધ્યો, ટામેટાની ગ્રેવી કરી, મગજતરીના બીની અને કાજુની ગ્રેવી કરી. આવડે છે હો મહારાજને. હવે આ બધું કર્યા પછી લોઢી મૂકી અથવા તવો મૂક્યો અને શાકને જ્યાં વઘારવા જાય છે. હવે તો જો બુદ્ધિએ પણ વિદાય લઈ લીધી, હવે ચિત્ત શેમાં છે? પુલાવને અનુરૂપ શાક સમારવામાં. ચિત્ત શેમાં છે? લોટ બાંધવામાં. ચિત્ત શેમાં છે? શાકની અંદર. હવે મન ક્યાંય દોડતું નથી. અને સરસ મજાનું પંજાબી શાક બનાવ્યું, મહેમાનો આવે ત્યારે ગરમ ગરમ પરોઠા બનાવે, પુલાવ તૈયાર છે, સરસ મજાનો લિજ્જતનો પાપડ શેકીને આપે છે. અને મહેમાનો પછી પૂછે કે શું બનાવ્યું, ત્યારે હવે ચિત્તે પણ વિદાય લઈ લીધી, કારણ કે રસોઈ તૈયાર થઈ ગઈ. ત્યારે બેન શું બોલે કે મેં આજે પંજાબી શાક, પરોઠા, પુલાવ અને સરસ મજાનો પાપડ અને સલાડ બનાવ્યા છે. હવે કોણ આવ્યું? કરતા. કરતા આવ્યો ને મેં, હું, મેં શું બનાવ્યું? હવે તો ચિત્તે પણ વિદાય લઈ લીધી. એટલે વાસ્તવિક રીતે જોવા જઈએ તો અંતઃકરણ જેને કહેવાય તો એ અંતઃકરણ ચાર છે. બોડી જો ખોલી કાઢો ને તમે તો બોડીમાં જુદા જુદા પાર્ટ્સ મળે, હાર્ટ મળે, હાડકાં મળે, ઘૂંટણ મળે, આંતરડા મળે, જઠર મળે, નાનું મગજ મળે, મોટું મગજ મળે. પણ મન શોધો તો ડૉક્ટરને મળે ખરું કે મન ક્યાં છે? અચ્છા, બુદ્ધિને શોધો તો બુદ્ધિ મળે ખરી ક્યાં છે? ચિત્તને શોધો તો ચિત્ત મળે ખરું ક્યાં છે? અહંકારને શોધો તો અહંકાર મળે ખરો ક્યાં છે? પણ આપણે જાણીએ છે કે આખી ફિઝિકલ બોડીની અંદર આ જે ચાર અંતઃકરણ જેને કહેવાય એ ચાર અંતઃકરણની જ જરૂર છે. આખું જીવન હું કથા કરું છું તો મારું ચિત્ત સ્થિર હશે ત્યારે જ કરી શકતો હોઈશ, પણ મન જો તર્ક વિતર્ક કરતું હશે તો હું શું બોલીશ મને ખ્યાલ ના આવે, ઇમ્પોસિબલ છે.
તો આપણે જાણીએ છીએ કે આપણું મન છે, આપણી બુદ્ધિ છે, આપણું ચિત્ત છે, આપણો અહંકાર છે, પણ માણસે જીવનની અંદર અધ્યાત્મના માર્ગે ચાલીને શું કરવું જોઈએ? તો કે મનની વિશુદ્ધિ માટેના પ્રયત્ન કરવા જોઈએ. બીજું શું કરવું જોઈએ? તો કે ચિત્તની વિશુદ્ધિ માટે પ્રયત્ન કરવા જોઈએ. માણસે શું કરવું જોઈએ? તો કે બુદ્ધિની વિશુદ્ધિ માટે પ્રયત્ન કરવા જોઈએ. માણસે કરતા એટલે અહંકાર, અહંકાર ઉપર કેવી રીતે અંકુશ આવે એનો પણ માણસે શું કરવું જોઈએ? તો કે એના માટે પણ માણસે જીવનમાં પ્રયાસ કરવા જોઈએ. અને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની શુદ્ધિ કેવી રીતે થાય? તો કે આધ્યાત્મિક માર્ગે માણસ જ્યારે ગમન કરે, આધ્યાત્મિક માર્ગે માણસ જ્યારે ગતિ કરે, ત્યારે સ્વાભાવિક રીતે માણસની મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની શુદ્ધિ થાય. પણ